નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસાના મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ મોડાસા સંચાલિત સર પીટી સાયન્સ કોલેજ ખાતે મોડાસામાં વિંગ કમાન્ડર દીપક ગર્ગના નેતૃત્વમાં ઇન્ડિયન એરફોર્સના અધિકારીઓ તથા ટેકનિકલ સ્ટાફ અને પ્રદર્શન વાન સાથે કોલેજના વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી હતી. ઇન્ડિયન એરફોર્સના અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રેઝન્ટેશન આપીને એરફોર્સમાં રોજગારીની તકો અને કારકિર્દી વિશે માર્ગદર્શન આપ્યું હતું. પ્રદર્શનમાં વર્ચ્યુઅલ રિયાલિટી અને ફ્લાઇંગ ઉડાનનો વર્ચ્યુઅલ રિયાલિટી અનુભવ કરાવવામાં આવ્યો હતો. આ પ્રદર્શન કેળવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહ અને આચાર્ય શ્રી કેપી પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ઇન્ડિયન એરફોર્સને લગતી તમામ માહિતી પ્રદર્શનનો લાભ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. વિદ્યાર્થીઓ એરફોર્સ કેવી રીતે અને કેટલા અભ્યાસ સાથે રોજગારી મળી રહે તે હેતુથી એનસીસીના ડોક્ટર તરુણભાઈ પટેલ અને જયશ્રીબેન પટેલની ટીમ દ્વારા આયોજન કરીને વિદ્યાર્થીઓએ રસપૂર્વક માહિતી મેળવીને કોલેજનો અને ઇન્ડિયન એરફોર્સનો આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS.
जय हिंद गुजरात। मैं विंग कमांडर दीपक गर्ग एयरफोर्स की ओर से यहाँ पर आया हूँ मोडासा शहर में। यहाँ पीटी साइंस कॉलेज में हम लोगों ने एक एग्जीबिशन रखा जिसमें हमने इंडियन एयरफोर्स का दिशा सेल, जिसका काम है लोगों को दिशा देना, स्टूडेंट्स को दिशा देना, उन तो यहाँ पे कॉलेज में हमने स्टूडेंट से इंटरेक्ट किया और वेरियस करियर प्रोस्पेक्ट्स के बारे में स्टूडेंट से डिस्कस किया कि इंडियन एयरफोर्स में एज एन ऑफिसर, अधिकारी के तौर पे आप कैसे ज्वाइन कर सकते हैं। इसमें इंटरेक्शन के दौरान हमने स्टूडेंट्स को बताया कि ट्वेल्थ के बाद आप एनडीए के थ्रू ज्वाइन कर सकते हैं और ग्रेजुएशन के बाद साइंस स्ट्रीम के, कॉमर्स स्ट्रीम के और विभिन्न अदर स्ट्रीम के बच्चे कैसे एज ऑफिसर ज्वाइन कर सकते हैं और उसके बाद जब जब ज्वाइन कर लेते हैं तो आपको क्या क्या अपॉर्चुनिटी मिलती है, किस तरह के इलाकों में आप काम करते हैं, किस तरह का कार्यवाही रहती है आपकी और क्या पे एंड पर्क्स मिलते हैं, ये भी स्टूडेंट्स ने जब डाउट्स पूछे तो उनके क्लियर किए गए।
कैसा रहा मोडासा?
बहुत ही अच्छा था। यहाँ पे मैंने अपने इंटरेक्शन में भी बोला कि गुजरात और मोडासा खूब सरस है, तो बहुत ही अच्छा रहा इंटरेक्शन। बच्चों ने खूब बढ़ बढ़ के आगे से आगे क्वेश्चन पूछे और हमें इंटरेक्ट करने में बहुत आनंद आया।
મારું નામ પટેલ હની દિનેશભાઈ છે. હું સર પીટી સાયન્સ સ્ટુડન્ટ, સાયન્સની વિદ્યાર્થીની છું. હું ઓર્ગેનિક કેમિસ્ટ્રી ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં ભણું છું. આજે અમારા કોલેજમાં ઇન્ડિયન એરફોર્સ દ્વારા એક સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં અમને જાણવા મળ્યું કે ઇન્ડિયન એરફોર્સ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે આપણે તેમાં અ, તેની જોબ માટે એપ્લાય કરી શકીએ છીએ, તેની કેટલી ફિલ્ડ હોય છે, તેમના કેવા ક્રાફ્ટ યુઝ થાય છે, તેના વિશે જાણવાનું. ઓરિએન્ટેશનના પ્રોગ્રામ પછી અમને ત્યાંની એક્ઝિબિશન બી બસમાં જવાનો મોકો મળ્યો, તે ખૂબ જ અદ્ભુત હતો. બસમાં અમને વિવિધ પ્રકારના એરક્રાફ્ટ વિશે જાણવા મળ્યું, જેમ કે તેજસ વિશે, જેગવાર હતું, એપ્રોચ હતું, સી થર્ટી વન હતું, એવા કેટલાય બધા હેલિકોપ્ટર, ટ્રાન્સપોર્ટ, ફ્લાઇંગ જેક વિશે જાણવા મળ્યું. એક્ઝિબિશનમાં અંદર બીજી રીતે તો હેલિકોપ્ટરના હેલિકોપ્ટર કઈ રીતે વર્ક કરે છે, ત્યાં એક એવું સેટિંગ પણ હતી કે આપણે ખુદ ફીલ કરી શકીએ સીટ પર બેસીને કે કેવી રીતે તેને આપણે યુઝ કરી શકીએ છીએ, કેવી રીતે એને ઉડાડી શકીએ છીએ, એ બધું જાણવા મળ્યું, જે ખુદ ખૂબ જ અદ્ભુત હતું અને તે જોઈને અમને ખૂબ જ આનંદ થયો.
સર પીટી સાયન્સ કોલેજ દ્વારા આયોજિત એનસીસીના સંયુક્ત ઉપક્રમે આ એરફોર્સની આખી એક વાન અને ડેમો કરવા માટે અહીં ગાડી અમારા સંકુલમાં આવી છે, એનો અમને ઘણો આનંદ છે. અને એનસીસીના કિરણભાઈએ પ્રયત્નો કરી અને આ ટીમ લાવી એ બદલ એમને અભિનંદન. અને વેકરિયા સાહેબ ઓગણીસો નેવુંમાં એરફોર્સ જોઈન કરેલું અને એ આ પ્રાધ્યાપકની અંદર આવ્યા ત્યાર પછી એમને એરફોર્સની નોકરી, જોબ છોડી દીધેલ. મને અંદર વાનની અંદર જે ડેમો બતાવ્યો એ ડેમો જોઈને એવું લાગ્યું કે હું જ હેલિકોપ્ટર ઉડાડી શકું એમ છું અને એનું પાયલોટિંગ કરી શકું છું. દુર્ગેશભાઈ અને કિરણભાઈનો ખૂબ ખૂબ આભાર અને કેપી પટેલ સાહેબ પ્રિન્સિપલનું આ વાન અને ડેમો લાવવા માટે એમને અભિનંદન. Thank.
હું doctor K P Patel, principal, Sir P T Science College, Modasa. હંમેશના માટે આ કોલેજે વિદ્યાર્થીઓના કેરિયર માટે ચિંતા કરેલી છે. એના અનુસંધાનમાં આજે બહુ સરસ કાર્યક્રમનું આયોજન થયું હતું. ઇન્ડિયન એરફોર્સમાંથી એરફોર્સના અધિકારી શ્રી દીપકભાઈ ગર્ગ એમની ટીમ સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ પોતાના કેરિયર માટે કઈ રીતે પોતાનું એસ્ટાબ્લિશમેન્ટ કરી શકે એ માટે વિદ્યાર્થીઓ એરફોર્સમાં કઈ રીતે જોડાઈ શકે એનું દીપક ગર્ગ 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 સાહેબે બહુ જ ડિટેલમાં ઇન્ફોર્મેશન આપેલી હતી. શરૂઆતના સમય સમય શરૂઆતમાં તેમને એક કલાક વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરેક્ટ કર્યું હતું. વિદ્યાર્થીઓ બહુ જ ઇન્ટરેસ્ટથી જોડાયેલા હતા. કઈ રીતે એરફોર્સમાં અધિકારી તરીકે જોડાઈ શકો છો તમે, તમારી ક્વોલિફિકેશન શું હોય, એરફોર્સમાં જોડાયા પછી તમારી ભૂમિકા શું હોય છે, તમને કયા બેનિફિટ્સ મળે છે, એ માટે વિદ્યાર્થીઓને બહુ જ મોટિવેટ કર્યા હતા. વિદ્યાર્થીઓ પણ બહુ જ સારી રીતે ઇન્ટરેક્ટ થયા હતા. ત્યારબાદ એક સરસ પ્રદર્શન રાખવામાં આવેલું હતું. તે પ્રદર્શનમાં પણ વિદ્યાર્થીઓને એરફોર્સમાં જોડાવા માટેની વિવિધ પદ્ધતિઓ અને એરફોર્સની ક્રિયાવિધિથી બહુ જ સરસ રીતે માહિતગાર કર્યા હતા. વિદ્યાર્થીઓ પણ બહુ જ સંતુષ્ટ હતા. સર પીટી સાયન્સ કોલેજ મોડાસા હંમેશા વિદ્યાર્થીઓના કારકિર્દી ઘડતર માટે બહુ જ પ્રયત્ન કરી રહી છે.
વિવિધ ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓનું સારું પ્લેસમેન્ટ થાય એ માટે અનેકવિધ કાર્યક્રમો કોલેજમાં થતા હોય છે. તાજેતરમાં નેક એક્રેડિટેશનમાં પણ કોલેજે એ ગ્રેડ મેળવી પોતાની બહુ જ મહત્તા સાબિત કરી છે. એટલે સતત વિદ્યાર્થીઓના પ્રગતિ માટે, વિદ્યાર્થીઓના હિત માટે, સમાજના હિત માટે આ કોલેજ સતત ચિંતિત રહી છે અને એના અનુસંધાનમાં આજે એક સરસ કાર્યક્રમ એરફોર્સ દ્વારા આયોજિત થયો હતો અને એ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને બહુ જ સરસ રીતે મોટો બેનિફિટ મળ્યો છે. ભવિષ્યમાં આશા રાખું છું કે વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાંથી એરફોર્સમાં, આર્મીમાં કે નેવીમાં જોડાવા માટે ઉત્તમ તકો પ્રાપ્ત થશે એવી મને ચોક્કસ આશા છે.